અરવલ્લી જિલ્લાના ભિલોડા પોલીસ સ્ટેશનના PSI ની સરાહનીય કામગીરી સામે આવી હતી. ભિલોડા માર્ગ પર બાઇક સ્લીપ ખાતા બાઇક સવાર યુવક નીચે પટકાતા યુવકને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના સ્થળેથી કાર લઈ પ્રસાર થતા PSI HD સેલારે તેમની કારને થંભાવી દઈ માનવતા દાખવી હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિને તેમની જ કારમાં હોસ્પિટલ ખાતે સારવાર અર્થે સ્થાનિક હોસ્પિટલ પહોંચાડ્યો હતો. બાઇક સવાર યુવકને ઈજાઓ ગંભીર હોવાને કારણે ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થે હિંમતનગર ખસેડાયો હતો. મહિલા પોલીસ અધિકારીની સરાહના સામે આવતા લોકોએ કામગીરીને બિરદાવી હતી. સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને મહિલા પોલીસ અધિકારીએ સાર્થક કરી બતાવ્યું હતું.